અંકલેશ્વર તાલુકાના જૂના કાસિયા સહિતના ગામોમાં પોંક માટે વાનીની ખેતી કરવામાં આવે છે. ચાલુ વર્ષે વધુ વરસાદ થવાથી વાનીનો પાક ઓછો ઉતર્યો છે. પાંચ મહિના સુધી પોંકનું વેચાણ કરવામાં આવે છે. પોંકની વાત કરવામાં આવે તો ચોમાસાના મધ્ય ભાગમાં એટલે કે ઓગસ્ટ મહિનાની આસપાસ પોંક માટેની જુવારનું વાવેતર કરવામાં આવે છે, જે લગભગ દિવાળી પછી એટલે કે નવેમ્બર માસમાં પાક તૈયાર થઈ જતો હોય છે. કુમળા જુવારના ડુંડા તૈયાર થતાં જ ખેડૂતો તેને તોડી તેમાંથી પોંક પાડવામાં આવે છે. જૂના નેશનલ હાઈવે પર ગોલ્ડન બ્રિજ પોલીસ ચોકડીથી થોડે દૂર ગડખોલ પાટિયા સુધીમાં પોંક વેચાણની હાટડી ધમધમતી થઈ છે. ગત વર્ષે આઠસો રૂપિયા કિલો વેચાતો પોંક ચાલુ વર્ષે વરસાદને લઈ ઓછા પાકની બુમરાણ વચ્ચે એક હજાર રૂપિયા કિલો પોંકનું વેચાણ થઈ રહ્યું છે.
પોંકની શરૂઆત થઈ ગઈ છે. ગયા વર્ષે આઠસો રૂપિયા કર્યું, પછી લાસ્ટમાં હજાર રૂપિયા થઈ ગયેલો. આ વર્ષે પણ હજાર રૂપિયાની જ શરૂઆત થઈ છે, કારણ કે વરસાદ દિવાળી પર બહુ વરસાદ પડ્યો છે, એટલે ખેડૂતોને બી નુકસાન છે એટલે પાકને બી ઘણું નુકસાન થયું છે. એટલે અમને બી માલ જોવે એવો મળતો નથી અને ભાવ ડુંડાની બહુ અછત છે, એટલે આશરે અમે હજાર રૂપિયા ભાવ રાખ્યો છે.
ગરમાગરમ પોંકને છાસ અને લીંબુ મરીની સેવ સાથે પીરસવામાં આવે છે. નર્મદા મૈયા બ્રિજથી અંકલેશ્વર સુધી અને નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર ઠેક ઠેકાણે શિયાળાની શરૂઆતથી જ પોંકનું વેચાણ શરૂ થયું છે. સ્વાસ્થ્ય પ્રેમીઓ પણ હોશે હોશે પોતાના સ્વાસ્થ્ય માટે ઉત્તમ માનવામાં આવતા પોંકની ખરીદી કરી ચટપટી સેવ સાથે પોંકની લિજ્જત માણી રહ્યા છે.